ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર ફરી એકવાર સવાલો ઉઠ્યા છે. એક તરફ સરકાર દારૂબંધીના કડક અમલની વાતો કરે છે, ત્યારે ભાવનગરમાં દેવીપૂજક નગર શમશાન રોડ વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂનો ધંધો ચાલી રહ્યો હોવાની સ્થાનિકોએ ફરિયાદ કરી છે. શું આ ફરિયાદ પાછળ કોઈ નક્કર સત્ય છે? આ પરિસ્થિતિ કેમ સર્જાઈ રહી છે? ચાલો જોઈએ એક આ ખાસ અહેવાલમાં. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગરના તિલકનગર વિસ્તારમાં આવેલા દેવીપૂજક નગરના રહેવાસીઓ છેલ્લા ઘણા સમયથી ભારે ત્રાસ સહન કરી રહ્યા છે. આ વિસ્તારમાં એક મકાનમાંથી દેશી દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે. આ દારૂના ધંધાર્થીઓના કારણે સ્થાનિકો, ખાસ કરીને મહિલાઓ, વૃદ્ધો અને બાળકો માટે ઘરની બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. પીડિતોના જણાવ્યા મુજબ, દારૂ પીને આવતા લોકો ગાળાગાળી કરે છે અને ઘરની સામે જ પેશાબ અને ઉલટી કરી ગંદકીઓ કરે છે. પરિણામે અહીંનું વાતાવરણ અત્યંત ખરાબ થઈ ગયું છે. આ લોકોના ત્રાસથી એટલી હદે કંટાળી ગયા છે કે તેમના ઘરમાં પણ સુરક્ષિત નથી. આ પરિસ્થિતિને લઈને સ્થાનિકો દ્વારા અનેકવાર પોલીસમાં ફરિયાદ કરી છે, પણ તેનો કોઈ કાયમી ઉકેલ આવ્યો નથી. તાજેતરમાં તેમણે કલેક્ટરને એક લેખિત અરજી પણ આપી છે. આ અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આ દારૂનો વેપાર કરતા લોકો દ્વારા અગાઉ પણ હુમલા અને ધમકીઓ મળી છે. અરજીમાં સ્પષ્ટપણે જણાવાયું છે કે જો આ મામલે ત્વરિત કાર્યવાહી નહીં થાય તો તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશે. આ મામલે ગૃહમંત્રી હર્ષ સંઘવી સુધી પણ વાત પહોંચાડવાની ચીમકી ઉચ્ચારી છે.
દેતા નહીં.
તમારું નામ?
તારાબેન,
બેન, ક્યાંથી આવો છો ને શું પ્રશ્ન છે?
તિલકનગર.
શું પ્રશ્ન છે?
અમારે ત્યાં દારૂ વેચે છે, એ અમારે બંધ કરાવવાનો છે.
અને દારૂ બાબત
કોણ વેચે છે?
એ ચેતનાબેન છે, પદ્માબેન છે, જ્યોતિબેન છે,
પદ્મા છે.
કેટલા ટાઈમથી વેચે?
એ વેચે છે ઘણા ટાઈમથી, પણ અમે મહિના પહેલાં બંધ કરાવ્યું હતું બધું. તો એ લોકો પાછા પહેલાં અમે રજૂઆત ઘણી વાર કરી છે અને અમારે ઘણું અમારે સાંભળ્યું જ નથી એમને. એ લોકો ના જ પાડે છે કે અમે પૈસા ભરવી છે, અમારે પાસે લાયસન્સ છે. તો એવી સરકાર છે તો એવું લાયસન્સ આપ્યું છે એમને, આવું ખુલ્લેઆમ વેચવાનું, ધંધો કરવાનું. અત્યારે ઇંગ્લિશના બાટલા આખી રાત રોડ ચાલુ જ હોય, હરડાહરડી ગાડીઓ ભટકાડી ભટકાડીને છોકરાઓને વયા જાય ને તો અમારે કાંઈ બોલવાનું નહીં.
તમારું નામ?
સુપાબેન.
બેન, કયા વિસ્તારમાંથી આવો? શું પ્રશ્ન છે?
તિલકનગર.
શું પ્રશ્ન છે?
દારૂ બાબતથી.
પેલા કઈ દારૂ વેચાતો અને રજૂઆત કરી હતી તમારું નિરાકરણ ન થાય, શું કહેશો?
અમે રજૂઆત કરી હતી, સો મહિના પહેલાં રજૂઆત કરેલી છે. આ બે અઢી મહિના પહેલાં રજૂઆત કરી, મહિનો દી થયો ત્યારે હુલર ઉપડ્યું હતું ત્યારે અમે રજૂઆત કરેલી છે. તો ત્યારે મહિનો દોઢ મહિનો બંધ રહ્યું, તો ઓલી ચેતનાબેન પાછી આવી છે તો એને શરૂ કર્યું પાછું. આ દસ પંદરથી સાત આઠ દી આ શરૂ કરી નાખ્યું છે. હું પહેલાં સાનું માનું કરતા હતા, હવે જાહેરમાં કરવા મળી છે અને રોજ જથ્થો ઉતરે છે ત્યાં.
આમાં કઈ પોલીસ હપ્તો લે છે એવું જાણવા મળ્યું, શું કહેશો?
એટલે એમાં એ એ એને મોઢે કહે છે કે અમે હપ્તા દેવી છીએ એમ. અમે એમ કહેવી કે તમે બંધ કરો તો એ એમ કહેશે કે અમે હપ્તા દેવી છે, અમે હું લે બંધ કરવી એમ કહેશે. તો અમારે શું કરવું? અમારે આમાં શું સમજવાનું? અમારે કોની પાસે જવું?
નહીં જાવ તમે અમને ગાંધીનગર.
કયો?
આ ગરીબ અને લાચાર લોકોનો સવાલ છે કે આખરે ક્યાં સુધી તેઓ આ ત્રાસ સહન કરશે? શું પોલીસની નિષ્ક્રિયતા પાછળ કોઈ કારણ જવાબદાર છે? એક તરફ ગુજરાતમાં દારૂબંધીનો કાયદો હોવાનો દાવો થાય છે, તો બીજી તરફ આ ખુલ્લેઆમ ચાલતા દારૂના અડ્ડાઓ શું સાબિત કરે છે? આ મામલે હવે કલેક્ટર અને ઉચ્ચ અધિકારીઓ શું પગલાં લેશે તે જોવું રહ્યું. આજના અહેવાલમાં બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.